યસ માય સેલ્ફ જય પટેલ મારું નામ જય પ્રકાશ કુમાર પટેલ છે હું એક પ્રોફેશનલી સિંગર છું હું મારી ઉંમર ઓગણીસ વર્ષ છે એન્ડ જસ્ટ પાંચ વર્ષથી મેં આ સિંગિંગ લાઇનમાં મારું થોડું ઘણું નામ કહી રહ્યો છું શીખી રહ્યો છું એન્ડ આ વર્ષે અમે આણંદ આણંદમાં વિવીનગર કરમશેદ રોડ ઉપર શાન નવરાત્રિ કરવા જઈ રહ્યા છે ઓકે સો આપણે કહી શકીએ કે ભાથીગઢ ગરબા જે પહેલેથી શેરી ગરબા ગવાતા આવ્યા છે પહેલેથી આપણા બા દાદા લોકો વખતે જે ગવાતા આવતા હતા એ બધા જ ગરબાને એક ફ્યુઝન વર્ઝનમાં એક નવા વર્ઝનમાં કન્વર્ટ કરીને કે એમાં નહીં કોઈ ફિલ્મી સોંગ કે પણ ફિલ્મી પીસ એવું કંઈ જ નહીં જે ભાથીગઢ આપણા ગરબા છે એ બધાને એક ફ્યુઝન વર્ઝનમાં કન્વર્ટ કરીને એક નવી રીતે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છે જેમાં આપણી સંસ્કૃતિ જળવાઈ રહે મારું નામ ચેતના રોય છે હું ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલની ટ્રેઝરર છું અને આજની પ્રેસ કોન્ફરન્સ અમે જે બે હજાર પચીસમાં શાન નવરાત્રિ કરી રહ્યા છે એના સંદર્ભમાં રાખવામાં આવી છે અમારી નવરાત્રિનું આયોજન ભગતસિંહ ઓલ ઇન્ડિયા યુથ કાઉન્સિલ દ્વારા કરવામાં આવ્યું છે અમારી જે નવરાત્રિ છે એ ભારતની સંસ્કૃતિને જાળવવા માટે કરવામાં આવશે અમે નવરાત્રિનું આયોજન અમારા ટ્રસ્ટ દ્વારા એટલા માટે કર્યું છે કે આ નવરાત્રિના ફંડમાંથી અમે જે પણ કંઈ ફાયદો થાય એ નફો થાય એ નફાને ગૌશાળા કે જે રસ્તે રજરતી ગાય હોય બીમાર ગાયો હોય એમના માટે ગૌશાળા બનાવવામાં વાપરવામાં આવશે બીજા નંબરમાં કે જે ફંડ આવશે એનો ઉપયોગ ગરીબ વિદ્યાર્થીઓ જેના મા બાપ નથી કે ગરીબ વિદ્યાર્થી છે જે ફી ભરવા માટે કેપેબલ નથી એવા વિદ્યાર્થીઓને ભણવા માટે એમની ફી ભરવા માટે અમે ઉપયોગ કરીશું તો અમારો આ પર્પઝ છે અમારી નવરાત્રિ જે શાન નવરાત્રિ છે એનો પાસ અગિયારસો રૂપિયાના રાખવામાં આવ્યા છે પરંતુ જો આણંદ વિદ્યાનગરના વિદ્યાર્થીઓ એમનો આઈ કાર્ડ બતાવશે તો એમને ખાલી પાંચસો ને પચાસ રૂપિયામાં એ પાસ આપવામાં આવશે સાથે સાથે એ પાંચસો ને પચાસ રૂપિયાની સામે એને શાન મોલ શાન ફિટનેસના ઘણા બધા વાઉચર પણ મળશે બહેનો માટે ફ્રીમાં મેહી મૂકી આપવામાં આવશે તો આવું બધું અમારું આયોજન છે એ પાંચસો પચાસ રૂપિયા જે પાસના આપશે સીધે સીધા દાનમાં જશે અને એનો ઉપયોગ ગૌશાળા બનાવવા માટે અને ગરીબ વિદ્યાર્થીઓના ફી માટે કરવામાં આવશે તો અમારી આ નવરાત્રિનું આયોજન એ માટે છે અમે નવરાત્રિમાં આ વખતે ભારતની દેશની જે મા શક્તિની જે નવરાત્રિ છે એના કલ્ચર સાથે કઈ રીતે જોડાઈ શકાય એ માટેની નવરાત્રિ છે અમારો નફો કમાવવાનો બિલકુલ પર્પઝ નથી અમે એક પુણ્યના કામ માટે અને સોશિયલ નોમ માટે આ નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ નવરાત્રિનું સ્થળ આણંદ વિદ્યાનગર વિદ્યાનગર કરમસદ રોડ પર ગંગાબા પંચાલ છાત્રાલય આગળ છે અને ત્યાં આગળ અમારું ખૂબ મોટું ગ્રાઉન્ડ છે અને ત્યાં એનું આયોજન કરવામાં આવ્યું છે